રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ જસદણમાં રોડ, પાણી તેમજ નગરજનોની સુખાકારી માટે રૂપિયા ત્રણસો ઓગણત્રીસ લાખના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કર્યા. આ અવસરે શિવનગર સોસાયટી ખાતે જનસભાને સંબોધતા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું હતું કે જસદણ નગરપાલિકાના નાગરિકોની સુખાકારી માટે વિવિધ વિસ્તારોમાં પીવાના પાણી, રોડ, રસ્તા તેમજ ભૂગર્ભ ગટર સહિતની પ્રાથમિક સુવિધાના બત્રીસ લાખના કામોના ખાતમુહૂર્ત કરાયા છે. બાકી રહેતા વિસ્તારોમાં ખૂટતી સુવિધાઓના કામો પણ વહેલાસર હાથ ધરવામાં આવશે. પાલિકામાં ઘરે ઘરે પીવાનું પાણી મળે તે માટે નલ સે જલ યોજના હેઠળ કામો ચાલી રહ્યા છે. આગામી દિવસોમાં પણ વિકાસના વિવિધ કામો ચાલુ રહેશે તેવી ખાતરી પણ તેમણે આપી હતી. આ તકે પાલિકાના ચીફ ઓફિસર રાજુભાઈ શેખે સ્વાગત પ્રવચન કરતા કહ્યું કે આજની સામાન્ય સભામાં નગરમાં દસ કરોડથી વધુની રકમના કામોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મંત્રી કુંવરજીભાઈએ અહીંના જીલેશ્વર પાર્ક ખાતેથી શહેરને પાણી પૂરું પાડતા વોટર ફિલ્ટ્રેશન પ્લાન્ટના રિનોવેશન અને બે વર્ષના ઓપરેશન અને મેન્ટેનન્સના ઓગણસાઠ પોઈન્ટ એકસઠ લાખના કામોનું ખાતમુહૂર્ત કર્યું. આ સાથે જુદા જુદા વિસ્તારોમાં પીવીસી પાઇપલાઇનના અઢાર પોઈન્ટ ચોર્યાસી લાખના કામો તેમજ જસદણ શહેરના જુદા જુદા અગિયાર વિસ્તારોમાં એકસો બાવીસ લાખના ખર્ચે સીસી રોડના કામોનો પણ આરંભ કરાવ્યો હતો. અને ખાતમુહૂર્ત કરાયેલ કામોમાં આલણ સાગર ડેમ પમ્પિંગ સ્ટેશન ફરતે ઓગણચાલીસ પોઈન્ટ અઢાર લાખના કમ્પાઉન્ડ વોલ અને રિટેનિંગ વોલ તેમજ સ્ટેશન ફરતે ત્રેવીસ લાખના ખર્ચે પમ્પિંગ મશીનરીના કામો કરવામાં આવશે. નગરપાલિકાની કચેરીમાં અઢાર પોઈન્ટ સત્તાવન લાખના ખર્ચે ફર્નિચરની કામગીરી કરવામાં આવશે. નગરમાં વિવિધ વિસ્તારોમાં ચૌદ લાખના ખર્ચે એલઈડી સ્ટ્રીટ લાઇટના કામો કરવામાં આવશે. ચુનારાવાડમાં આઠ પોઈન્ટ સત્યાવીસ લાખના ખર્ચે પીવાના પાણીની પાઇપની કામગીરી કરવામાં આવશે. આ સાથે ચાર પોઈન્ટ છન્નું લાખના ખર્ચે જુદા જુદા વિસ્તારોમાં સ્ટોર્મ વોટર લાઇન નાખવાના કામો થશે. અહીંના આટકોટ રોડ પર આવેલી સોલિટર સોસાયટીમાં ત્રણ પોઈન્ટ આઠ લાખના ખર્ચે મહિલાઓ માટે સ્નાનઘાટ બનાવવામાં આવશે. આ અવસરે જસદણ પાલિકા પ્રમુખ જીતેન્દ્ર છાયાણી, ઉપપ્રમુખ હિતેશભાઈ થડેશ્વર, કારોબારી ચેરમેન કાજલબેન ધોળકિયા, અગ્રણી સોનલબેન વસાણી, અગ્રણી વિજયભાઈ તથા સંકેત રામાણી, પાલિકાના સદસ્યો, નગરજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.